ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું Jitubhai Pandya. આજે સંદેશ અખબારમાં પાકિસ્તાનને ટાંકીને એક સમાચાર છે. પાકિસ્તાને ભારત સરકારને કહ્યું છે કે તમે છવ્વીસ અગિયારની ના જે મુંબઈ હુમલો છે એની સત્ય હકીકતો છુપાવો છો. પાકિસ્તાને એવો દાવો કર્યો છે કે ભારતના ચાળીસ જેટલા ભારતીયો આ હુમલામાં સામેલ હતા અને ભારત સરકાર આ અંગે કશું કહેવા માંગતી નથી. મને પહેલી વાર એવું કહેવાનું મન થાય છે કે પાકિસ્તાન બિલકુલ સાચું કહી રહ્યું છે. જ્યારે છવ્વીસ અગિયારનો હુમલો થયો ત્યારે મેં અને ઘણા બધા એવી આશંકા વ્યક્ત કરી હતી જ કે આટલો મોટો હુમલો, આટલા બધા લોકોની હત્યા, પાકિસ્તાનથી છેક ભારતની અંદર ત્રણસો ચારસો કિલોમીટર ઘૂસી જવું દરિયાઈ માર્ગે અને મુંબઈના રસ્તાઓ પર બેફામ ગોળીબાર કરવા, આ આખું કાવતરું ભારતીયોની મદદ વગર શક્ય જ નથી. તમારે કોક નાનકડા ગામમાં કોઈને મારવા જવું હોય તો તમારે એ ગામમાં પણ તમારા બે ચાર જાણભેદુ હોવા જોઈએ, બે ત્રણ ખુફિયા મદદગારો હોવા જોઈએ. તો આટલો મોટો હુમલો, આટલી મોટી સાજિશ, અને હજુ આ ચોવીસ છવ્વીસ અગિયારના હુમલાને પૂરો થયે ચોવીસ કલાક નથી થયા, કોઈ ફરિયાદો નથી ફાટી, હજુ તપાસ ચાલી રહી છે. અને એ વખતના મુંબઈના, માફ કરજો, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન Tv પર આવી આવીને ચિલ્લાઈ રહ્યા છે કે આમાં કોઈ પણ સ્થાનિક લોકોની મદદ નથી. અલા ભાઈ, હજુ તો ફરિયાદો નથી ફાટી, કેટલી લાશો ક્યાં પડી છે એનો હિસાબ નથી મળતો. કસાબ એકલો પકડાઈ ગયો છે, એનું નામ મીડિયાને ખબર નથી કે આ પકડાનારો કોણ છે. પણ મહારાષ્ટ્રના મુખ્યમંત્રીને એ ખબર હતી કે આમાં કોઈ પણ સ્થાનિક માણસ સંડોવાયો નથી. ચોવીસ કલાક પહેલા કોઈ ફરિયાદ નથી ફાટી, કોઈ તપાસ નથી થઈ, મુંબઈના પોલીસ વડા કશું નથી કહેતા, મહારાષ્ટ્રના ડીજી કશું નથી કહેતા. અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને ગૃહપ્રધાન જે જાહેરમાં કહી રહ્યા હતા, મને કહેવા દો કે એક ખાનગી આદેશ હતો પોલીસ ખાતાને કે આમાં કોઈ પણ સ્થાનિક માણસનું ઇન્વોલ્વમેન્ટ બતાડવાનું નથી.
અને પછી જ્યારે હેડલી પકડાયો અમેરિકામાં, અને હેડલીએ કહ્યું કે મહેશ ભટ્ટનો છોકરો મારી સાથે રહેતો હતો, એણે મને મકાનો અપાવ્યા, એણે મને મદદ કરી. અને મહેશ ભટ્ટના છોકરાને ચાર કલાકની પૂછપરછ પછી જવા દેવામાં આવ્યો. શા માટે મહેશ ભટ્ટના છોકરાનો બ્રેઇન મેપિંગ ન થયું? એટલે પાકિસ્તાન જે કહી રહ્યું છે એ બિલકુલ સાચું કહી રહ્યું છે કે ભારતના ચાળીસ જણાનું આમાં ઇન્વોલ્વમેન્ટ છે, ચાળીસ ભારતીયોનું આમાં ઇન્વોલ્વમેન્ટ છે. અને મહેશ ભટ્ટના છોકરાનું ઇન્વોલ્વમેન્ટ તો જગ જાહેર થઈ ગયું. એ છતાં ભારતની જ્યારે તપાસ પૂરી થઈ મુંબઈ છવ્વીસ અગિયાર કાંડની, એમાં એક પણ સ્થાનિક માણસનું ઇન્વોલ્વમેન્ટ બતાડવામાં નથી આવ્યું, કોઈ તપાસ નથી કરવામાં આવી અને આખી વાતને દબાઈ દેવામાં આવી છે. તો પાકિસ્તાન જ્યારે કહી રહ્યું છે કે ચાળીસ ભારતીયોનો આમાં સમાવેશ થાય છે, તો ભારત સરકારે, મહારાષ્ટ્ર સરકારે આની સઘન તપાસ થવી જોઈએ. જ્યારે ગાંધીનગરમાં અક્ષરધામ પર હુમલો થયો ત્યારે ત્રાસવાદીઓને સ્ટેશનેથી રિક્ષામાં મૂકી જનાર રિક્ષા ડ્રાઈવરની પણ ધરપકડ થઈ, એને પણ સજા થઈ. નો ડાઉટ આ છવ્વીસ અગિયારના હુમલામાં સીધે સીધું કોઈ welcome કરવા ગેટવે ઓફ ઇન્ડિયા પર હાજર નહોતું, હોય તો એ કશું બોલ્યો નથી. પણ તૈયારીઓ જે છે, આટલા મોટા હત્યાકાંડની તૈયારીઓ મુંબઈમાં થઈ છે. રિચાર્ડ હેડલી આવ્યો તો એ વાત હવે પુરવાર થઈ ગઈ છે. રિચાર્ડ હેડલી અનેક જગ્યાએ રોકાયો છે, બે વાર આવીને ગયો છે, આ બધું ઓન રેકોર્ડ છે. એનો એક આરોપી, એક એનો સાગરીત મહેશ ભટ્ટનો છોકરો છે, એ પણ જગ જાહેર થઈ ગયું છે. અને આ મહેશ ભટ્ટ જેનો છોકરો આ ત્રાસવાદી હુમલામાં સંડોવાયો છે, એ Tv પર રોજે રોજ આવીને ગુજરાતીઓને ઉપદેશ આપે છે કે દેશમાં શાંતિ જાળવો, આ દેશમાં ભાઈચારો જાળવો, હિન્દુ મુસલમાનોની એકતા જાળવો. એટલે પાકિસ્તાન બિલકુલ સાચું છે. કોઈએ સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં જવું જોઈએ. મુંબઈમાં જેમની હત્યા થઈ છે એમાંના કોઈક વ્યક્તિએ, એના કુટુંબીજનોએ, અને માગણી કરવી જોઈએ કે સ્થાનિક લોકોનું જે ઇન્વોલ્વમેન્ટ છે એ આમાં ખુલવું જોઈએ. અને તમે પાકિસ્તાનમાં બેઠેલા ઓફિસે શું કર્યું એ તમને ખબર છે. પાકિસ્તાનની આઈએએસની ઓફિસમાં કંટ્રોલ રૂમમાં શું વાત થઈ એ તમને ખબર છે. પણ ભારતના જે ગદ્દારો છે, ભારતમાં બેસીને પાકિસ્તાનને મદદ કરનારાઓ છે, એને ખુલ્લા પાડવા માટે તમને શરમ આવે છે.
જો એ વાત બહાર આવી હોત કે આમાં ભારતીયો સામેલ હતા તો મહારાષ્ટ્ર સરકારનું નાક કપાઈ જાત, કેન્દ્રના ગૃહપ્રધાનનું નાક કપાઈ જાત, આઈબીનું નાક કપાઈ જાત, ઇન્ટેલિજન્ટ બ્યુરોનું નાક નાક કપાઈ જાત, આઈબીનું નાક કપાઈ જાત. તો આ બધું ન થાય અને કોઈ તપાસ જ ન કરવી પડે એવું કાવતરું કર્યું છે. ને એમાં મુંબઈના એ વખતના મુખ્યમંત્રી સામેલ છે, હોમ મિનિસ્ટર સામેલ છે. અને એક બીજી વાત છે કે એ વખતે દેશમુખ સાહેબને ચોવીસ કલાકમાં કોણે કાનમાં જઈને કહી દીધું હતું ફરિયાદ ફાટ્યા પહેલા જ કે આમાં સ્થાનિક લોકોનું ઇન્વોલ્વમેન્ટ નથી? તો દેશમુખ સાહેબ પોતાની ચામડી બચાવવા જતા દેશના ગદ્દારોને બચાવી રહ્યા છે. અને આ તો કેન્સર છે. આજે જે ચાળીસ જણાના નામ ચાળીસ જણાની સામે પાકિસ્તાન આંગળી ચીંધી રહ્યું છે, એ ચાળીસ જણાને આજે આ કેસમાં ઊની આંચ નથી આવી, પોલીસમાં નિવેદન પણ નોંધવું નોંધાવવું નથી પડ્યું. તો આ ચાળીસમાંથી ઓછામાં ઓછા ત્રીસ અને નવા બીજા ત્રીસ, સાઠ સિત્તેર જણા મુંબઈમાં, મહારાષ્ટ્રમાં, ભારતમાં નવા હુમલાના મદદગાર થવાના છે. આ તો કેન્સર છે. કેન્સરનો એક કણ રહી જાય તો ફરી કેન્સર પસરે છે. એટલે કેન્સરનું ઓપરેશન કરનાર ડોક્ટરોએ બહુ ધ્યાન રાખે છે કે કેન્સરનો એક અણુ પણ શરીરમાં ન રહી જાય. એટલે જ્યારે આવા કાંડ થાય છે, ત્રાસવાદી હુમલા થાય છે, ત્યારે એની બિલકુલ ધરમૂળ ઊંડાણમાં જવું જોઈએ, એ જતા નથી. ઝવેરી બજારમાં બોમ્બ ફૂટ્યા, એમાં બધા પુરાવા વરસાદમાં ધોવાઈ ગયા એવું કહીને હાથ ઊંચા કરી દેવામાં આવે. હવે એ ધડાકા મુંબઈમાં જે છેલ્લા ધડાકા થાય એ સ્થાનિક લોકોએ કર્યા છે, પણ ચૂંટણી માટે, પોતાના મત વિસ્તાર માટે કે પોતાના મતદારોને રીઝવવા માટે આ કોંગ્રેસ સરકાર જે કરી રહી છે મહારાષ્ટ્રની, એ મહાપાપ કરી રહી છે. અને એવું જરૂરી નથી કે પાકિસ્તાન કહી રહ્યું છે કે ચાળીસ જણા આ કાવતરામાં સામેલ હતા તો એ મુસ્લિમ જ હોય. સંભવ છે કે આ ચાળીસમાંથી ત્રીસ હિન્દુઓ હોય. જે કોઈ હોય, હિન્દુ હોય, મુસલમાન હોય, ખ્રિશ્ચન હોય, પારસી હોય, લશ્કરી અમલદાર હોય, પોલીસ અમલદાર હોય કે રાજકારણી હોય, આની તપાસ થવી જોઈએ અને આની શિક્ષા થવી જોઈએ. આને બચાવવાનું શું કારણ છે એ સમજાતું નથી. તો પહેલી વાર હું પાકિસ્તાનને અભિનંદન આપું છું કે એણે ભારત સરકારને કાન પકડીને સાચી દિશા બતાવી છે કે અમારો હાફિઝ સૈયદ પાકિસ્તાનમાં બેસીને તમને એટલું નુકસાન નહીં કરી શકે જેટલા તમારા દેશમાં બેઠેલા ચાળીસ ગદ્દારો તમને નુકસાન કરવાના છે.
તો મારી ફરી એકવાર માગણી છે કે આ મુંબઈ છવ્વીસ અગિયાર હત્યાકાંડના ભારતીય આરોપીઓને પણ પકડો. આ ચૂંટણીનો મુદ્દો નથી, આ દેશની ઇજ્જતનો, દેશની સલામતીનો સવાલ છે. કોંગ્રેસની આબરૂ કરતા દેશની ઇજ્જત, આબરૂ અને દેશની સલામતી મોટી છે એવું દેશમુખ સાહેબે જે તે વખતે સમજવા જેવું હતું ને મહારાષ્ટ્રના આજના નેતાઓએ પણ સમજવા જેવું છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.